ભૂકા કાઢી નાખ્યા જો મિત્રો વરસાદના. ચાલો મિત્રો, ફટાફટ લાગી જાઓ. એક મિત્ર જોડાઈ ગયેલા છે આપણી સાથે, એક લાઈક સાથે ફટાફટ જોડાઈ જાઓ. કમોસમી વરસાદ એટલે કે માવઠું. માવઠું અત્યારમાં અમારે સવારમાં સાડા નવ કલાકે વરસાદ આવ્યો અને ખૂબ જ પવનનો ઝોંટો લાગ્યો હતો. આમાં વૃક્ષો હજી પડ્યા તો નથી, પણ આપણે ગામની અંદર ફેરી મારીએ. જો આ રીતનું છે ભાઈ. ચાલો મિત્રો, નવા હોય તે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરો, કોમેન્ટ કરો જલ્દી. કોના કોના વિસ્તારમાં વરસાદ પડ્યો છે?
લઈ જાઓ અમને ઉતારતા હોય ના.
હાલો ભાઈ, જો અમારા મિત્રો છે. આ તો ગાયું ભાગી.
હે,
તો અમારા સરપંચ આવે છે વાડી વિસ્તારમાંથી.
પૈણો તો આવે જ ને, પૈણો તો આવે જ ને એમ.
હજી કોઈ વૃક્ષો નથી પડ્યા ને?
હે,
વૃક્ષો પડ્યા નથી, પતરા ઉડ્યા. હમ પતરા ઉડ્યા છે, વૃક્ષો નથી પડ્યા. નળિયા ને એવું બધું ઉડ્યું અમારા મેથળાની અંદર. પછી આગળ તો શું થયું હોય એ આ સમાચારમાં આવશે. ચાલો મિત્રો, ફટાફટ જોડાઈ જાઓ.
લાઈવ છે.
આમાં કઈ વિડીયો નહીં પણ લાઈવ છે, પણ કઈ આવડતું નથી આમાં.
વિડીયો શરૂ.